સાત દિવસીય ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચીસ યોજાઈ રહ્યો છે શક્તિ ભક્તિ અને આસ્થાના કુંભ સમાન આ મહામેળાની આજથી શરૂઆત કરાઈ છે અંબાજી ખાતે દાતા રોડ ઉપર વેંકટેશ માર્બલ નજીક માતાજીના રથની શાસ્ત્રોક્ત રીતે અને ભક્તિભાવથી પૂજા અર્ચના કરીને કલેક્ટર સહિત મહાનુભાવોએ રથને ખેંચીને મેળાનો પ્રારંભ કરાવ્યો હતો મેળાનો શુભારંભ થતાની સાથે જ બોલ મારી અંબે જોઈ અંબે અંબેના નાદ સાથે ગિરિમાળાઓ ગુજી ઉઠી હતી કલેક્ટર મિહિર પટેલ લાખો માય ભક્તોને મેળામાં આવકારતા મા અંબા માય ભક્તોની મનોકામના પૂર્ણ કર્યા અને મેળો સુખરૂપ નિર્વિ નિર્વિઘ્ને પૂર્ણ થાય એવી પ્રાર્થના કરી હતી મેળાના પ્રથમ દિવસથી વિવિધ સેવા કેમ્પો પણ ધમધમી ઉઠ્યા છે ત્યારે કલેક્ટર મિહિર પટેલ બાળ સહાર સહાયતા કેન્દ્ર મુખ્ય કંટ્રોલ રૂમ વગેરે સુવિધાઓ નિરીક્ષણ કર્યું હતું મેળાના પ્રારંભ પ્રસંગે યાત્રાધામ વિકાસ બોર્ડના સચિવ રમેશ મેરજા જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે જિલ્લા પોલીસ અધ્યક્ષી પ્રશાંત સુંબે અંબાજી મંદિર ટ્રસ્ટના વહીવટદાજકોષ મોદી સહિતના અંબાજી મેળાના આયોજન માટે બનાવવામાં આવેલ વિવિધ સમિતિઓના સુપરવાઇઝર ઓફિસરો અને મોટી સંખ્યામાં માય ભક્તો ઉપસ્થિત રહ્યા હતા સંસ્કૃતિનો ત્રિવેણી સંગમ એવા ભાદરવી પૂનમ મહામેળા બે હજાર પચીસનો આજરોજ શુભારંભ કરવામાં આવ્યો છે બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે આગામી સાત દિવસો સુધી સમગ્ર અંબાજી અને આરાસુરી પર્વત ગુંજી ઉઠશે ત્યારે ગુજરાત સરકારના પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ પ્રવાસન વિભાગ જિલ્લા તંત્ર અને આરાસુરી અંબાજી ટ્રસ્ટ દ્વારા માઈ ભક્તોને કોઈ પણ જાતની તકલીફ ના પડે તેના માટેની વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે વિશામો ભોજન ગબ્બર કંટ્રોલ મંદિર દર્શન પાર્કિંગ એસટી બસ સહિતની તમામ જે સુવિધાઓ છે એ જિલ્લા તંત્ર દ્વારા કરવામાં આવી છે આજે આ શુભારંભ કાર્યક્રમમાં રાજ્ય સરકાર તરફથી સચિવશ્રી ગુજરાત પવિત્ર યાત્રાતમ વિકાસ બોર્ડ એસપી શ્રી ડીડીઓ શ્રી

તે માટે પૂરી કરવામાં આવેલ છે પોલીસ વિભાગ તરફથી પણ પાંચ હજારથી વધુ પોલીસ હોમગાર્ડ જીઆઈડીનો બંદોબસ્ત જુદા જુદા સેક્ટર અને ઝોનમાંથી અહીંયા રાખવામાં આવેલ છે અને મને પૂરા વિશ્વાસ છે કે અંબાની કૃપાથી અને તમામના સહયોગથી મામલો બહુ શાંતિ અને સુરક્ષાના વાતાવરણમાં પૂર્ણ થશે ધન્યવાદ હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે ત્યાં સુધી જોતા રહના ન્યુઝ